નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવી વાત લઈને, નવી જાણકારી સાથે અને એક નવી ટેકનોલોજી સાથે આપણે જાણવા માટે આજે આપણે તમારી સમક્ષ અમારી વાત લઈને આવ્યા છીએ. તો આપણે આગળ જેને સાંભળી ચૂક્યા છીએ કે જેને વિંચી એગ્રોની પ્રોડક્ટો આપણે ઘણી ઘણી બધીનો આપણે ઉલ્લેખ કરી ચૂક્યા છીએ, જેને જાણી ચૂક્યા છીએ, પણ વધારેમાં વધારે પ્રશ્ન આવતા હોય છે કે પાયાની અંદર શું વાપરવું, પૂરતી રૂપે પ્રથમ ખાતરનો રાઉન્ડમાં શું વાપરવું, બીજા રાઉન્ડની અંદર શું વાપરવું, કેવી રીતે વાપરવું, કયા કયા પાકોમાં વાપરવું. તો આજે એના ઘણા બધા પ્રશ્નો અમારા ખેડૂતોના અમારી સમક્ષ આવતા હતા. તો અમને એમ થયું કે ભાઈ આજે પણ ખાનપરા સાહેબને આપણે વિંચી એગ્રોમાંથી જે અમારી આપણી વચ્ચે હાજર છે તો એમને સાંભળવા છે. અને ખાસ કરીને હુમોલજી અને ગ્રો ઓર્ગેનાઇટ જે આ બે એની પ્રોડક્ટો છે એમના શું શું આવે છે, કયા કયા પાકની અંદર આનો વપરાશ થાય છે, કેટલી માત્રામાં વાપરવું જોઈએ, આનાથી થતા ફાયદાઓ શું છે, ઉત્પાદન લક્ષી કેટલો વધારો આવે છે પાકની અંદર, અને પાકની અંદર ગ્રીનરીથી માંડી, ફ્લાવરિંગથી માંડી અને દાણો બંધાવા સુધીની પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે આ પ્રોડક્ટો, એની આપણે ખેડૂત મિત્રો તમને જાણકારી આપવાની છે. તો હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો, આ જાણકારી અન્ય ખેડૂત મિત્રોને જાણકારી મળે એ હેતુસર, આ આ આવી સારી ટેકનોલોજી વાળી પ્રોડક્ટો વાપરવા મળે એ હેતુસર તમે અન્ય ગ્રુપોની અંદર શેર કરી દેજો. તો આપણી વચ્ચે આજે વિંચી એગ્રોમાંથી હાજર છે ખાનપરા સાહેબ. તો આપણે સાહેબને વિનંતી કરીએ કે ભાઈ અમારા ખેડૂત મિત્રોને હુમોલજી અને ગ્રો ઓર્ગેનિક વિશે વિસ્તારથી વાત કરે. સર, આપનું સ્વાગત છે અમારા ખેડૂત મિત્રો વતી અને અમારી પેઢી શ્રી રામદેવ એગ્રો સેન્ટર વતી. તો સાહેબ, અમારા ખેડૂત મિત્રોને એ જાણકારી આપો કે આજે હુમોલજી અને ગ્રો ઓર્ગેનાઇટ જેને અમે ઘણા બધા ખેડૂતોને આપણે અમે વપરાવી ચૂક્યા છીએ અને એના રિઝલ્ટ બહુ સારા એવા અમને મળી રહ્યા છે રિવ્યુ, તો એના સામા પ્રશ્નો આવે છે ખેડૂતોના કે ભાઈ કેવી રીતે કામ કરે છે, શું કરે છે. તો આજે તમે વિગતવાર આ બે પ્રોડક્ટોનું અમને સમજાવો અમારા ખેડૂત મિત્રોને કે ભાઈ આનો ઉપયોગ કેટલો કરવો જોઈએ, કેટલી માત્રામાં કરવો જોઈએ, કયા પાકમાં વાપરવું જોઈએ અને કઈ અવસ્થાએ વાપરવું જોઈએ. તો સાહેબ, તમે તમારા મોઢેથી જ અમારા ખેડૂત મિત્રોને જાણકારી આપો.
નમસ્કાર, હું Deepak Khanpara, Vinci Agro Private Limited, Gromor U S A એના વતી આવું છું. આપણે પાયાની જે વાત અગાઉ પણ મેં કરેલી, થોડી માહિતી આપેલી, પણ આજે આપણે થોડી ડિટેલમાં જોઈએ તો હ્યુમોલ જી એટલે કે ગ્રેન્યુઅલ હ્યુમિક એસિડ, કે જેમાં પંચોતેર ટકા હ્યુમિક એસિડ છે, ફલ્વિક એસિડ ચૌદ ટકા છે અને પિસ્તાલીસથી પંચાવન ટકા ઓર્ગેનિક કાર્બન છે. આજે આપણી જમીનની અંદર વધુ ઉત્પાદન ન આવવાનું એક જ કારણ છે અને એ છે કે આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બન મેટર દિવસે ને દિવસે ઘટતી જાય છે અને રાસાયણિક ખાતરનો વધારે વધારે આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે જમીનની અંદર સીએન રેશિયો જળવાતો નથી, કે જે આપણે કાર્બનના પ્રમાણમાં જ નાઇટ્રોજન વાપરી શકતા હોઈએ છીએ. દસ ટકા દસ ટકા કાર્બનની સામે એક ટકો તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ એટલે કે નાઇટ્રોજનનો કરી શકો છો. જ્યારે આ વસ્તુ એવી છે કે આજે બનાવવાની જે પદ્ધતિ છે એ કોઈ બેન્ટોનાઇટ માટીની ઉપર પટ ચડાવી અને હ્યુમિક એસિડ આપણને આપવામાં આવે એ ટાઈપનું આ કોઈ હ્યુમોલ નથી. આ લિયોનાર માટી માંથી એક્સટ્રેક્ટ કરી અને બનાવવામાં આવેલું હ્યુમિક છે. એટલે કે એવું કહી શકાય કે નોન કેમિકલ ટ્રીટમેન્ટ છે. આની અંદર કોઈ પણ પ્રકારની કેમિકલી ટ્રીટમેન્ટ આપવામાં આવી નથી, હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે. એટલે એ પણ બહુ જ મહત્વની વસ્તુ છે. બીજું, એકદમ સ્લો રિલીઝ છે. કોઈ પણ બાકીના જે હ્યુમોલ આપણે વાપરીએ તો એ ચાર પાંચ દિવસની અંદર રિઝલ્ટ આપી દે અને ગ્રીનરી દેખાય. જ્યારે આ હ્યુમિક એસિડ એટલે કે આ હ્યુમોલ ગ્રેન્યુઅલ ચાર મહિના સુધી કન્ટિન્યુ સ્લો રિલીઝ હોવાને કારણે એ રિલીઝ થતું જશે અને ગ્રીનરી જે છોડની હોવી જોઈએ એ બરકરાર રાખશે. એટલે કે પહેલેથી છેલ્લે સુધી ગ્રોથ પ્રમોટ પણ કરશે, રૂટને પણ સ્ટિમ્યુલેટ કરશે. એટલે કે આખા છોડને એકચ્યુઅલી જે પ્રકારનો આપણે હરોભરો રાખવાનો હોય એ રાખવામાં આપણને મદદરૂપ થશે. ત્યાર પછી બીજા નંબરનું આપણું જે ખાતર છે જે ગ્રો ઓર્ગેનાઇટના નામથી બિપિનભાઈએ ઘણા બધા વિડીયોઝની અંદર ખેડૂતની વાતમાં તમને જણાવ્યું પણ હશે. તો આ જે છે એ પણ એક ઓર્ગેનિક સોઇલ બિલ્ડર એટલે કે નેચરલ કહી શકાય કે એ એ ટાઈપનું સોઇલ કન્ડિશનરની અંદર આપણે આનો ઉપયોગ કરાવીએ છીએ. ત્યાર પછી માનો કે કોઈ એવા પાક છે કે એમાં આપણે સોઇલ કન્ડિશનરમાં આપી નથી શક્યા, તો આપણે એને પાછળથી જમીન જ્યારે ભીનાશ હોય એવા સમયે કોઈ પણ રેતી સાથે કે કોઈ પણ ખાતર સાથે વીઘે બે કિલોના પ્રમાણમાં આપણે એને આપી શકીએ છીએ અને એ જ રીતે પાણી પીવે એટલે પાછું એની જમીનની અંદર જે પ્રક્રિયાથી શરૂઆત કરવાની હોય એ ટાઈપનું કરી શકે છે. બીજું, ઓર્ગેનિક એસિડ એટલે કે કન્ટેન્ટ્સની વાત કરીએ તો organic acid, carbohydrate, amino acid એટલે આ એ ટાઈપથી બનેલું છે. અને બીજું કે
ઓર્ગેનિક કાર્બન સાહેબ આમાં કેટલા ટકા આવે છે એ પણ જણાવજો.
આમાં સાડત્રીસ ટકા ઓર્ગેનિક કાર્બન છે, સાત ટકા હ્યુમિક એસિડ છે, એક ટકો ફલ્વિક એસિડ છે અને ચાલીસ ટકા ઓર્ગેનિક મેટર, આ બધું જ ઇન્ક્લુડિંગ થઈ અને આ વસ્તુ બનાવવામાં આવી છે. અને એની સાથે ઘણા બધા ઓર્ગેનિક તત્વો પણ સામેલ છે કે જે આપણી જમીનને પોચી, ભરભરી, એકદમ ઉપજાઉ અને ફળદ્રુપ બનાવવામાં પણ મદદરૂપ કરશે. બંને ખાતરો સ્લો રિલીઝ છે, એટલે કે ચાર મહિના સુધી કન્ટિન્યુ એ છોડને મળતો રહે એ ટાઈપનું આખું આપણી આ બનાવટ છે. એટલા માટે વધારે વધારે ઉત્પાદન લેવું છે અને એક જ વખત એપ્લાય કરી અને તમે વધારે વધારે ઉત્પાદન લઈ શકો એ ટાઈપનું આપણું આ ખાતર બનાવવામાં આવેલું છે.
એટલે સાહેબ, આ પાયામાં ન નાખી શક્યા હોય કોઈ ખેડૂત મિત્રો તો ત્યાર પછી પણ સોઇલ રૂપે મતલબ આપી શકે ને પૂરતી ખાતર રૂપે તો?
સોઇલ જી, પૂરા ખાતર તરીકે પણ આપી શકાય છે. ત્યારે જમીનમાં થોડો ભેજ હોય, પાણી પીધેલું હોય એક બે દિવસ પહેલા, એવા સમયે તમે ભરભરાવી અને આપી શકો અને ત્યાર પછી પાણી પીવે એટલે એક્ટિવિટી થઈ જાય. બીજું, આ ખાતર આપ્યા પછી પંદરથી વીસ દિવસે તમને એની અસર દેખાય, ડાયરેક્ટ દેખાય એ ટાઈપનું નથી આપણી વસ્તુ.
બરાબર.
અને ત્યાર પછી જ્યાં સુધી છોડ ઊભો રહે ત્યાં સુધી જ નહીં, પણ એની પછીનો કોઈ પાક લ્યો તો એની અંદર પણ આની અસર તમને દેખાય.
હમ હમ આની અસર દેખાય છે.
આ ટાઈપનું આપણું આ બંને ખાતરોની કામ છે.
સરસ માહિતી આપી ખાનપરા સાહેબે, ખૂબ ખૂબ આભાર અમારા ખેડૂતો વતી અને અમારી દુકાન, અમારી શોપ શ્રી રામદેવ એગ્રો સેન્ટર વતી. તો સાહેબે ઘણી બધી સારી માહિતી આપી. આપણે આગળ પણ આની વાત કરી ચૂક્યા છીએ, પણ આટલી બધી ડિટેલમાં આ કેવી રીતે બને છે, કેવી રીતે કામ કરે છે, કેટલા પ્રમાણમાં વાપરવું જોઈએ એ પણ બધી માહિતી આપણે ખેડૂત મિત્રોને આપી. તો એનાથી અમારું કામ ઘણું સહેલું થઈ જાય કે જે અમને પ્રશ્નોત્તરી આવતી હતી એ ઓછી થઈ જાય. આ વિડીયો જોઈ અને આ ખેડૂત મિત્રો સમજી શકે આ પ્રોડક્ટને વાપરી શકે એવી માહિતી તમે ખૂબ સરસ આપી. તો ખૂબ ખૂબ ખાનપરા સાહેબ આભાર.
Thank you.
અને બીજા અમારા ખેડૂત મિત્રોને એ કહેવાનું કે આ જે ટેકનોલોજી વાળી, આ જે બનાવટ વાળી જે ગ્રો ઓર્ગેનાઇટ ને હુમોલ જે છે, અવશ્ય આપના રવિ પાકના પાકની અંદર વાપરજો. જે સાહેબે પ્રમાણ કીધું એ પ્રમાણે સોઇલ તરીકે પણ, પાયાની અંદર પણ વાપરી શકાય છે, પૂરતી ખાતર તરીકે પણ આપી શકાય છે, કોઈ પણ ખાતર ભેગું સારી રીતે મિક્સ કરીને આપી શકાય છે. એટલે બહુ વાપરવા માટે બહુ સરળ છે. તો એના માટે આપણે ખાનપરા સાહેબનો ખૂબ ખૂબ આભાર, આટલી સારી માહિતી આપી. આભાર.